વયો વૃદ્ધ અને દિવ્યાંગ મતદારોના ઘરે પહોંચી ચૂંટણી તંત્રએ મતદાન કરાવ્યું લોકસભાની સામાન્ય ચૂંટણીઓમાં વધુમાં વધુ મતદાન થાય

અને વયોવૃદ્ધ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર તેમના ઘર આંગણે પહોંચ્યું હતું ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાના સંસદીય ચૂંટણી પ્રક્રિયામાં દિવ્યાંગ અને પંચ્યાસી વર્ષથી અધિક ઉંમરના વયોવૃદ્ધ પોતાના મત અધિકારથી વંચિત ન રહે તે આશયથી નવતર અભિગમ દ્વારા ઘરે બેઠા પોસ્ટલ

બીજા રાઉન્ડમાં સત્યાવીસ તારીખે ટીમે સાવલી પાસેના ગોઠડા ગામે ઇઠ્યાસી વર્ષીય વયોવૃદ્ધ મતદાતાઓને મતદાન કરાવ્યું હતું હોમ વોટિંગ સુવિધા અંગે ભારતીય ચૂંટણી પંચ અને સ્થાનિક તંત્રની કામગીરીને પણ બિરદાવી હતી આ અવસરે મદદને ચૂંટણી અધિકારી ઝોનલ ઓફિસર આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસર માઇક્રો ઓબ્ઝર્વર દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી હતી આ પચીસ ચારે અમુને પહેલા વયોવૃદ્ધ જીત્યાંગ મતદાન માટે ઘરે બેસીને જે મતદાન કરવાનું જે આયોજન કરેલું છે ચૂંટણી પંચે તે ખરેખર પ્રશંસનીય અને સારું છે જે મારા શ્રી સૈયદ હિમાબીબેન વરડીએ પચીસ તારીખે આવેલા એક થી પરંતુ તેઓ દવાખાને હોવાથી ફરીથી આજે સત્તાવીસ તારીખે અમને જાણ કરીને એમણે મતદાનની માટે આવ્યા અને ગુપ્ત રીતે આજે મતદાન એમણે કરાવ્યું એ ઘરે ઘર પ્રશંસીય કામગીરી કરેલી છે ચૂંટણી પંચે તેને ધન્યવાદને પાત્ર છે નામ સૈયદ મોહસિન અજીવ હું એમનો પુત્ર થઉં છું મોટો પુત્ર છું સૈયદ મોહિન